સુરત ખાતે પાસોદરા ગઢપુર રોડ ખાતે આવેલ યુનિટી પાર્ટી પ્લોટમાં પાંચ દીકરીઓના શાહી સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું શાહી લગ્ન સમારોહ જય મામાદેવ ગ્રુપ માપુદરા દ્વારા સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું પિન્ટુ બાપુએ જણાવ્યું હતું કે જય મામાદેવ મંદિરમાં દરરોજ વર્ષભર અસંખ્ય દિન દુખિયા પોતાની મનોકામના પૂરી કરવા માટે આવે છે અને મામાદેવના સાનિધ્યમાં મનોકામના સિદ્ધ કરીને જાય છે અનેક પરિવાર આર્થિક નબળી પરિસ્થિતિના કારણે સંતાનો અને ખાસ કરીને દીકરીઓના લગ્ન માટે મૂંઝવણ અનુભવતા દેખાય છે ત્યારે જય મામાદેવ ગ્રુપના સાનિધ્યમાં ગરીબ જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન થાય તેવા વિચાર બીજને લઈને વાહલી દીકરીનું જતન નામથી પ્રથમ શાહી સમૂહ લગ્ન સમારોહમાં આયોજન કરવામાં આવ્યું હતું તારીખ નવ જાન્યુઆરીના દિવસે જય મામદે ગ્રુપને ને પિન્ટુ બાપુના સાનિધ્યમાં સમૂહ મશીન સાથે એકસો પચાસ થી વધુ જીવન જરૂરી કર્યા વળી ચીજો સાથે દીકરીઓને ભવ્યતાથી વળાવવામાં આવી હતી દીકરીઓને આશીર્વાદ આપવા માટે અનેક સાધુ સંતો રાજકીય આગેવાનો સેવકો બહુળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં શ્રી અવતેશ્યાનંદ ભારતીજી શ્રી હર્ષદ ભારતીજી બાપુ અમૃતગીરી બાપુ રુદ્ર ભારતીજી બાપુ તેમજ શભા ભગત સહિતના સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા જય મહાદેવ ગ્રુપ તેમજ પિન્ટુ બાપુ પાસુદ્ર દ્વારા અનેક સેવકોએ કાર્ય કરવામાં આવે છે જેમાં દર પૂર્વમે બટુક ભોજન જરૂરિતમંદોળને કીટ વિતરણ કબૂતરને નેચરણ તેમજ ગોષ અને ઘાસચારો આપવામાં આવે છે આ શાહી સમુલગ્નમાં સમાજના અનેક આગેવાનો સેવકો માતાઓ વડીલો પધાર્યા હતા અને આવેલા તમામ સાધુ સંતો આગેવાનો બિલ્ડરો રાજકીય દ્વારા શાલ ઓઢાડીને ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું અંદાજીત છ હજાર લોકોએ સમૂહ લગ્નમાં ભોજન પ્રસાદ લીધો હતો ફ્રેન્ડસ મ્યુઝિકલ ગ્રુપ દ્વારા લગ્ન ગીત ગાવામાં આવ્યા હતા જેમાં નામચીન કલાકારોએ લગ્ન ગીત ગાઈને સારો સહયોગ આપ્યો હતો

દંપતીને આશીર્વાદ આપ્યા હતા જય મામાદેવ ગ્રુપના તમામ સભ્યો તેમજ પિન્ટુ બાપુ પાસો દરવા દ્વારા જહેમત ઉઠાવી સમૂહ લગ્નને સફળ બનાવ્યો હતો રિપોર્ટર કમલેશ રાવ સુલતાનપુર સૌ પ્રથમ વાર માલિકી જતન હિન્દુ બાપુ બાસુદ્રા તરફથી કરવામાં આવ્યું છે જે આપણે ઘરે પણ ન કરી શકીએ તેવો પ્રસંગ બાપુએ કર્યો છે મારે પપ્પા નથી તો મારે બાપની જગ્યાએ મારા બાપુએ આ પ્રસંગ કર્યો છે તો મને ખૂબ ખૂબ આનંદ થાય છે કેટલો કર્યા વાર આપ્યો બાપુએ

વરાછા રોડ પર એક ભવ્ય પાંચ સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું જેમના દ્વારા જે પિન્ટુ બાપુ વાસોદરાવાળા છે એમના દ્વારા ભવ્ય એક આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વર અને વધુ કન્યાને જે દાન આપવામાં આવે છે એમાં કોબેના ધોબે દાન આપેલું છે એમાં સાધુ સંતો અને પૂરા સમાજ અને બધાની ઉપસ્થિતિમાં આજ રોજ એક ધામધૂમથી લગ્નનું આયોજન થઈ ગયેલું એમાં જે દાતાઓ વર્ષની છે અમારે એમનું ખૂબ ખૂબ અભિનંદન જે દીકરીઓને જે વસ્તુ આપવામાં આવે છે એમને હર ખુશીથી આપેલામાં આપે છે અને વ્યવસ્થિત જમણવાર અને મામાદેવ જે અમારા પિન્ટુ બાપુ પાછો છે એમને એક લાગણી હતી કે હર એક દીકરીને બાપ બનીને લગ્ન પૂછી શકો અને એમનો કોઈ આમ તેમ ન આવે આહર્ષ ન આવે એવી રીતે ભવ્યથી આયોજન પ્રથમ લગ્ન આજે મારી શરૂઆત છે અમે ભવિષ્યમાં આશા રાખવી છે કે પિન્ટુ બાપુની એવી આશા છે કે અમારા સર્વ જ્ઞાતિ દ્વારા કોઈ એક જ્ઞાતિ દ્વારા નહીં સર્વ જ્ઞાતિ દ્વારા આવતા વર્ષ વધી વધે અમારી એકાવન જોડાની જે આશા છે એ પરિપુત્ર થાય અને મામાદેવ બધાને જે દાંપત્ય જીવન છે એમને હર હર સંસાર ખુશીથી લગ્ન સફળ બનાવે એવી છે મહાદેવની કૃપા હવે છે ને